નમસ્કાર દર્શક મિત્રો, the B alert news મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ઈમાનદારના સિત્યોતેર જન્મદિન નિમિત્તે વિનામૂલ્યે સર્વ જ્ઞાતિ આઠસો ઇઠ્યોતેર નવ યુગલોનો દસમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. સાવલીમાં ધારાસભ્ય સાવલી ડેસર શ્રી કેતનભાઈ ઈમાનદાર પરિવાર આયોજિત વિનામૂલ્યે સર્વ આઠસો ઇઠ્યોતેર નવયુગલોનો સમૂહ લગ્નોત્સવ અને ત્રણ મુસ્લિમ લગ્ન પણ ઉજવ્યા. તેવા પંસગે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે મુખ્ય મહેમાન શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આશીર્વાદ આપ્યા હતા અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, વડોદરાના સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને આમંત્રણને માન આપી પધારેલ નામી અને અનામી મહેમાનો હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા તથા આણંદ જિલ્લા પધારેલ તથા સાવલી તાલુકા અને આજુબાજુ ગામોમાંથી મોટી સંખ્યામાં નાગરિકો પધાર્યા હતા.
સાવલીની જનતા રાજ્યના માનનીય મુખ્યમંત્રી મહોદયનું હૃદયથી આતિથ્ય કરવા માટે અહીંયા ઉમળકાભેર ઉમટી પડી છે, ત્યારે આપણે સૌ બે હાથની મુઠ્ઠી વાળી ઉપર કરી ભારત માતાનો જય.
Hello hello check hello.
Okay. પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે સાવલી ગામ. એ સાવલીનું ખાલી ગામ નહીં પણ એક મોટું ધામ છે અને આમાં માત્ર ને માત્ર આ સમગ્ર પ્રસંગ જો કોઈ ના આશીર્વાદથી થતો હોય તો મારા સાવલીવાળા સ્વામીજી અને પૂજ્ય ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી થાય છે. મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે બે હજાર અગિયારથી અવિરત ચાલતા સમૂહ લગ્ન મહોત્સવમાં આજે દસમા સમૂહ લગ્ન મહોત્સવની અંદર આઠસો ને ચોર્યાસી નવયુગલ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, ત્યારે એને આશીર્વાદ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય અમારા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મારા પરમ મિત્ર રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ, અમારા દંડક શ્રી બાલુભાઈ તેમજ મારા ધારાસભ્ય મિત્રો અને સંસદ સભ્ય કિશોર તમામ અહીં આગળ ઉપસ્થિત રહીને આ પ્રસંગને દીપાયો છે. સૌના આભાર પણ માનીશ. સમગ્ર મારા અત્યારે આટલા દિવસોથી જે રાત દિવસ મહેનત કરી રહેલા તમામ સ્વયંસેવકો, જે મારો પરિવાર છે, જે મારી તાકાત છે, હું એ લોકોનો પણ હૃદયથી આભાર માનીશ કે આ પ્રસંગને બહાર પાડવા માટે મેં રાત દિવસ એક કર્યા છે. ખરેખર આ પ્રસંગ મારા માટે, મારા પરિવાર માટે અને મારા પંથક માટે એ ખૂબ આશીર્વાદરૂપ છે. અમે પરમ કૃપાળુ પરમાત્માને અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવા ને આવા પ્રસંગ, આવા સત્કાર્ય અમારા હાથે કરાવતા રહે એવું અમે સદગુરુને પ્રાર્થના કરીએ છીએ.
આજ મુસ્લિમ યુગલ સહિત આઠસો ને ઇઠ્યોતેર પ્રભુતામાં પગલા પડે, શું
હમણાં આઠ મુસ્લિમ નવયુગલ દંપતીએ નિકાહખાની મૌલાના દ્વારા કરી છે. તેમજ આપણા હિન્દુ વિધિ પ્રમાણે આઠસો ને પંચોતેર હિન્દુ નવયુગલ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ એક ખૂબ મોટી એકતાનો મેસેજ જાય છે અને મારું સાવલી એ એકતાનું પ્રતીક બને છે કે ભાઈ, સમગ્ર દેશની અંદર આવી ને આવી એકતા જળવાય અને આવા નવા પ્રસંગો થાય એવું ઉપરવાળાને પ્રાર્થના છે.